હેલો બાળકો, કેમ છો? Welcome to Alpha Institute. મારું નામ Pritesh sir છે. હું તમને ફિઝિક્સ ભણાવું છું. આપણે પહેલું ચેપ્ટર ફિઝિક્સનું કમ્પ્લીટ કરી દીધું છે. એના વિડીયો તમારે જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે. અને આ જે બી હું હેન્ડ રિટન નોટ્સ લખું છું એ તમારે લખવાની જરૂર નથી, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. અને સૌથી પહેલાં તો તમે હજી સુધી Subscribe ના કર્યું હોય તો વહેલી તકે કરી દો, તો જેવા અમે નવા વિડીયો મૂકીએ તો તરત જ તમારી પાસે પહોંચી જાય. આ ઉપરાંત તમે તમારા મિત્રોને પણ આ શેર કરો અને એમને પણ Subscribe કરવાનું કહો. ઓકે, આપણે આ ચેપ્ટરની અંદર આગળની થિયરીઓ પતી ગઈ છે. હવે આપણે કઈ આવ્યા છે તો સમસ્થિતિમાન પૃષ્ઠ વિશે સમજાવવાનું છે. સમસ્થિતિમાન પૃષ્ઠ એટલે કેવું પૃષ્ઠ? એવું પૃષ્ઠ કે જેના દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન એક સરખું હોય. જે પૃષ્ઠ પર દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન એક સરખું હોય એને સમસ્થિતિમાન પૃષ્ઠ કહે છે. તો અહીંયા એ જ લખેલું છે, સમસ્થિતિમાન પૃષ્ઠ એ એવું પૃષ્ઠ છે કે જે પૃષ્ઠ પરના દરેક બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન સમાન થાય છે. ઓકે, હવે બિંદુવત વિદ્યુતભાર માટે સમસ્થિતિમાન પૃષ્ઠ કેવા હોય? બિંદુવત સૂક્ષ્મ બિંદુવત વિદ્યુતભાર માટે સમસ્થિતિમાન પૃષ્ઠ એ સમકેન્દ્રીય ગોળાકાર સપાટીઓ તરીકે હોય છે. જો સમકેન્દ્રીય ગોળાકાર સપાટીઓ, આ ક્યુ ધન વિદ્યુતભાર છે અને એને આ સમસ્થિતિમાન પૃષ્ઠ દોરેલા છે. પણ જુઓ, મેં નજીકમાં નજીકમાં આ વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર વધારે હોય અને જેમ દૂર જઈએ એમ વિદ્યુત ક્ષેત્ર શું થાય? ઘટતું જાય. તો મેં નીચે જ લખેલું છે, જો અસમાન વિદ્યુત ક્ષેત્ર અસમાન જ હોય ને, નજીકમાં વધારે હોય, જેમ દૂર જઈએ એમ ઘટતું જાય, તો એક સરખું તો રહેતું નહીં. તો અસમાન વિદ્યુત ક્ષેત્રમાં જ્યાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હોય એટલે નજીકના ભાગમાં, ત્યાં સમસ્થિતિમાન પૃષ્ઠો નજીક નજીક, જો શરૂઆતમાં નજીક નજીક છે અને જેમ દૂર જઈએ છે એમ જો સરે અંતર વધાર્યું છે. અને જ્યાં વિદ્યુત ક્ષેત્ર નિર્બળ હોય ત્યાં સમસ્થિતિમાન પૃષ્ઠો દૂર દૂર હોય છે. તો આ આકૃતિ ઉપરથી જ આપણે અહીંયા ગાડી સમજી શકાય છે. તો આ ક્યાંથી આપણે સમજ્યા? આકૃતિ પરથી. એવું લખવું હોય તો તમે લખી શકો છો અહીં કે શાના પરથી, તો આકૃતિ પરથી, આકૃતિ પરથી. ઓકે, સારું. તો આ બે, એક, બે અને ત્રણ પોઈન્ટ ક્લિયર થઈ ગયા કે તમે ગોળીય સપાટીઓ બતાવો, સમકેન્દ્રીય વર્તુળો બતાવો તો નજીકમાં ભેગા ભેગા બતાવવાના, જેમ દૂર જઈએ એમ છૂટા છૂટા બતાવવાના. ચલો, એના પછી જોઈએ આપણે સમાન વિદ્યુત, આ અસમાન વિદ્યુત ક્ષેત્ર હતું. જુઓ, આ અસમાન વિદ્યુત ક્ષેત્ર હતું, બરાબર છે? એવું હોય તો એના ઉપર આપણે ફ્રેમ કરીએ, તમારું ધ્યાન જવું જોઈએ કે આ અસમાન વિદ્યુત ક્ષેત્રની અંદરની વાત છે, અસમાન વિદ્યુત ક્ષેત્રમાં. અને આના પછીનું જે છે એ સમાન વિદ્યુત ક્ષેત્રમાં વાત થાય છે. જુઓ, સમાન વિદ્યુત ક્ષેત્રમાં થોડુંક આગળથી લઈએ આપણે, સમાન વિદ્યુત ક્ષેત્રમાં. તો સમાન વિદ્યુત ક્ષેત્રમાં સમસ્થિતિમાન પૃષ્ઠો એકબીજાથી સરખા અંતરે. પેલામાં સરખા અંતરે નતું, પેલામાં શું હતું? જ્યાં નજીકમાં પ્રબળ હોય ત્યાં નજીક નજીક, દૂર નિર્બળ હોય છે ત્યાં દૂર દૂર. ખબર પડી ગઈ? એટલે અસમાન હતું. પણ જો સમાન હોય, સમાન વિદ્યુત ક્ષેત્રમાં સમાન તો સમાન અંતરે, સમસ્થિતિમાન પૃષ્ઠો એકબીજાથી સમાન અંતરે. જો આ ત્રણ સમસ્થિતિમાન પૃષ્ઠ બતાવ્યા છે, આ વિદ્યુત ક્ષેત્ર બતાવેલું છે, આ જે એરો છે એ, બરાબર છે? અને જો લગભગ સરખા અંતર માપી માપીને તમારે આ દોરવાના નથી, એક્ઝામમાં આમ વિચાર લેવાનું કે લગભગ સરખું અંતર છે ને, એવું જોઈ લેવાનું, બરાબર છે? ત્યાર પછીનો મુદ્દો, સમસ્થિતિમાન પૃષ્ઠ પર કોઈ એક બિંદુથી બીજા બિંદુ સુધી એકમ ધન વિદ્યુત ભારને લઈ જવામાં આવે તો થતું કાર્ય શૂન્ય હોય છે. યાદ રાખજો, સમસ્થિતિમાન પૃષ્ઠ હોય તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તો હોય નહીં, દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન સરખું હોય છે, તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ના હોય તો કાર્ય ના થાય, કારણ કે ડબલ્યુ બરાબર delta V Q, delta V એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે અહીં તફાવત નહીં હોતો એટલે કાર્ય જીરો હોય. જો એ જ બતાવ્યું છે કાર્ય એ બિંદુથી બી બિંદુ સુધીનું કાર્ય, તો એ થી બી બિંદુએ લઈ જઈએ તો બી નું વિદ્યુત સ્થિતિમાન માઇનસ એ નું વિદ્યુત સ્થિતિમાન, અંતિમ માઇનસ પ્રારંભિક ઇન્ટુ ક્યુ, આ કાર્યનું સૂત્ર છે. હવે આપણને ખબર છે સમસ્થિતિમાન પૃષ્ઠ એટલે બંને બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કેવા હોય? સરખા. તો સરખા વિદ્યુત સ્થિતિમાનોની બાદબાકી શું થાય? જીરો. તો જીરો ઇન્ટુ ક્યુ થાય, એટલે બધું જીરો થઈ ગયું. જો કાર્ય બરાબર જીરો. બે માર્કમાં અલગથી પણ પૂછાય કે સમસ્થિતિમાન પૃષ્ઠ પર કોઈ એક બિંદુથી બીજા બિંદુ સુધી એકમ ધન વિદ્યુત ભારને લઈ જતા થતું કાર્ય શૂન્ય હોય છે તેમ મેળવો, તો તમારે આ મેળવીને બતાવવાનું. ઓકે, એના પછી જોઈએ સમસ્થિતિમાન પૃષ્ઠ પરના દરેક બિંદુએ વિદ્યુત ક્ષેત્ર રેખા તેની સપાટીને લંબ હોય છે, એનો ગુણધર્મ છે. જો આ ધન વિદ્યુત ભાર છે અને આ સમસ્થિતિમાન પૃષ્ઠ છે બિંદુવત વિદ્યુત ભાર માટે, અને આ બધા વિદ્યુત ક્ષેત્રો દોરેલા છે. જો આ વ્હાઈટ તીર છે અને એ જો આ જે સમસ્થિતિમાન પૃષ્ઠ છે એની સપાટીને જો લંબ છે, બધાય લંબ હોય, કોઈ એક બતાવશો એટલે ચાલશે. ઓકે, એને મેળવીએ કેવી રીતે? ગાણિતિક સ્વરૂપે, આકૃતિથી જોયું આપણે, ગ્રાફિકલ. હવે આપણે ગાણિતિક રૂપે તો બળ, અહીં કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, ડોટ ગુણાકાર કરીએ એટલે બંને અદિશ અને કોસ થીટા આવે. હવે કાર્ય જીરો થાય, સમસ્થિતિમાન પૃષ્ઠ પર કાર્ય જીરો થાય, આગળ આપણે ભણી ગયા હમણાં આની પહેલા જ, તો કાર્ય જીરો લઈ લીધું. તો આ એફ ઇન્ટુ આર અહીં જીરો ની છેદમાં ભગાઈ જાય, તો એફ આર જીરો નીચે ભગાય એટલે જીરો કોસ થીટા રહ્યા. કોસમાં કોની વેલ્યુ જીરો થાય? કોસ નેવું ની વેલ્યુ જીરો અને કોસ થીટા એવા ને એવા. તો કોસ કોસ કરી નાખો તો નાઇન્ટી બરાબર થીટા, થીટા બરાબર નાઇન્ટી થઈ ગયું. હવે ડાયપોલ માટે, ડાયપોલ ડાયપોલ એટલે વિજાતીય વિદ્યુત ભારો, એક ઋણ હોય તો એક ધન હોય, એટલે કે જો વિજાતીય વિદ્યુત ભારો માટે સમસ્થિતિમાન પૃષ્ઠો ડાયપોલ માટે, કોના માટે? ડાયપોલ માટે ધ્યાન રાખવાનું, અથવા તો અથવા વિજાતીય વિદ્યુત ભારો માટે, અથવા કોના માટે? વિજાતીય વિદ્યુત ભારો માટે સમસ્થિતિમાન પૃષ્ઠો કેવા હોય તો જોઈ લો. અને હમણાં કહ્યું એવું, નજીકના ભાગમાં ભેગા ભેગા, દૂરના ભાગમાં છૂટા છૂટા. વિજાતીય હોય તો, પણ સજાતીય હોય તો બંને ધન અથવા બંને ઋણ હોય તો તો આ બંનેને અડાડવાના એકબીજા. જો આના પછી મેં લીધેલું છે, જો એકબીજાને અડાડ્યા સજાતીય વિદ્યુત ભારો માટે, એમાં સજાતીય વિદ્યુત ભારો માટે થોડું ઉપરથી લઈએ, ફરી લઈએ અહીંથી. હવે બરાબર સજાતીય વિદ્યુત ભારો માટે તો એમાં અહીં અડાડવાનું છે. જો આમાં આગળનામાં જુઓ, અહીં બંનેને અડાડ્યા નતા. વિજાતીય હોય તો અડાડવાના નથી, કારણ કે અહીં બહારની તરફ છૂટા છૂટા હોય, જ્યારે આમાં અંદર તરફ છૂટા છૂટા છે. જો મેં લખ્યું છે વચ્ચે નિર્બળ હોય, નિર્બળ વિદ્યુત ક્ષેત્રમાં છૂટા છૂટા હોય એટલે એકબીજાની વધારે નજીક આવે. અને આ બંને બાજુ, અહીંથી આ બાજુ, અહીંથી આ બાજુ વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હોય એટલે નજીક નજીક હોય. જો પ્રબળ હોય આ બંને, અહીંથી આમ અને અહીંથી આમ વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હોય એટલે ભેગા ભેગા હોય આ બાજુ, વચ્ચે નિર્બળ હોય એટલે અહીં ગાડી છૂટા છૂટા એટલે એકબીજાને અડશે. બરાબર છે? તો આવું તમારે બતાવવાનું છે. આ આપણો પ્રશ્ન પૂરો થયો. કયો? વિદ્યુત સમસ્થિતિમાન પૃષ્ઠ આપણે સમજાવ્યું. બરાબર છે? સારું, એના પછી સમસ્થિતિમાન પૃષ્ઠો માટે ઈ અને વી વચ્ચેનો સંબંધ, ઈ એટલે વિદ્યુત ક્ષેત્ર અને વી એટલે વિદ્યુત સ્થિતિમાન, એમની વચ્ચેનો સંબંધ ઈ બરાબર minus del V upon del L મેળવવું છે. આ સૂત્ર લાવવું છે. બે માર્કની સરસ થિયરી છે. તો કેવી રીતે લાવીએ છે જુઓ. પહેલા તમારે બે પૃષ્ઠ લેવાના, આ પૃષ્ઠ એ છે, આ પૃષ્ઠ બી છે.
પૃષ્ઠ એ નું વિદ્યુત સ્થિતિમાન વીએ, વીએ બરાબર વી છે અને બી પૃષ્ઠનું વિદ્યુત સ્થિતિમાન વીબી બરાબર વી પ્લસ ડેલ્ટા વી, આમાં થોડોક વધારો ડેલ્ટા વી જેટલો. હવે વિદ્યુત ક્ષેત્ર ઉપરની તરફ છે, બરાબર છે. હવે તમારે પૃષ્ઠ બી પર બિંદુ પી છે, ત્યાં એક કુલમ વિદ્યુત ભાર છે, ત્યાંથી એને પૃષ્ઠ એ પર લાવવું છે અને બે પૃષ્ઠ વચ્ચેનું લંબ અંતર કેટલું છે? ડેલ્ટા એલ છે. આપણે શું કરવું છે? પી બિંદુએ એકમ ધન વિદ્યુત ભાર છે, એને પૃષ્ઠ એ પર લાવવું છે, એટલે આ એટલે મેં નીચે તરફ એરો કર્યો છે, એટલે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એને લાવવું છે, બરાબર? એટલે કાર્ય કરાવવું છે. તો અહીં લખ્યું અને આ બંને વ્હાઇટથી જે દોરેલા છે આ શું છે? સમસ્થિતિમાન પૃષ્ઠો છે. તો અહીં સમસ્થિતિમાન પૃષ્ઠ બી બી પર બિંદુ પી પાસેથી એકમ ધન વિદ્યુત ભારને પૃષ્ઠ એ, સમસ્થિતિમાન પૃષ્ઠ એ પર લાવવા માટે થતું કાર્ય, કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર, બળ ગુણ્યા સ્થાનાંતર. બળ એટલે ઈ ક્યુ થાય, એફ એટલે ઈ ક્યુ, પણ ક્યુ એટલે તો એક એકમ છે, એટલે E into one, del L એવા ને એવા અને ડેલ બોલવાનું. ઓકે, હવે વન ના લખીએ તો ચાલે, એટલે ઈ ડેલ એલ અને સમીકરણ નંબર એક આપી દો. હવે આ કાર્ય વીએ વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલું હોય હંમેશા કાર્ય, તો આ કાર્ય વીએ માઇનસ વીબી જેટલું હોય, એટલે ડબલ્યુ બરાબર વીએ માઇનસ વીબી. અને આપણે સમીકરણ બે આપી દઈએ. હવે આ સમીકરણ બે પણ કાર્યનું સૂત્ર છે, સમીકરણ એક પણ કાર્યનું સૂત્ર છે. તો સમીકરણ એક અને બે પરથી આ કાર્યનું સૂત્ર ઈ ડેલ્ટા એલ અને આ કાર્યનું સૂત્ર વીએ માઇનસ વીબી. હવે આકૃતિ પરથી આ વીએ અને વીબી ની કિંમતો મૂકો. વીએ ની જગ્યાએ વી ને વીબી ની જગ્યાએ વી પ્લસ ડેલ્ટા વી. જુઓ તો વીએ એટલે વી અને વીબી એટલે વી પ્લસ ડેલ્ટા વી. આ ડાબી સાઈડ એવી ને એવી. હવે આ વી તો ખરા જ, બહાર માઇનસ હોય એટલે નિશાનીઓ બદલાઈ જાય, તો આ માઇનસ વી થઈ ગયો, આ માઇનસ ડેલ વી થઈ ગયો, plus V minus V cancel થઈ જાય, તો રહ્યું શું? E del E del L is equal to minus del V. Del L ના ભાગી કાઢો, જો આવી ગયો રિલેશન ઈ બરાબર minus del V del V upon del L. તો સરસ મજાની થિયરી છે, અગત્યની છે, આઈએમપી છે, બે માર્કમાં પૂછાય એવી છે, એક્ઝામ માટે તૈયાર રાખવાની છે. ઓકે, ચલો એના પછીની થિયરી જોઈએ. જોડે ને જોડે કદાચ તમને સાથે ને સાથે પ્રશ્નમાં પૂછે કે ઈ અને વી વચ્ચેના સંબંધના બે અગત્યના નિષ્કર્ષો પણ લખો. પૂછે તો લખવાના, ના પૂછે તો નહીં, કાં તો કોઈ જગ્યાએ એમસીક્યુમાં બરાબર કંઈક કામ લાગે. તો વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ દિશામાં હોય છે? તો જે દિશામાં અંતર સાથે વીનો ઘટાડો સૌથી વધારે હોય, જે દિશામાં અંતર સાથે વીનો ઘટાડો સૌથી વધુ હોય તે દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય છે. સૂત્ર પરથી જ થયું. જુઓ સૂત્ર જુઓ, અંતર સાથે વીનો ઘટાડો, માઇનસ એટલે ઘટાડો, અંતર સાથે વીનો ઘટાડો જે દિશામાં હોય એ જ દિશામાં વિદ્યુત ક્ષેત્રની દિશા હોય. સૂત્ર પરથી જ છે, બીજું સૂત્ર પરથી છે. કોઈ પણ બિંદુએ ઈ નું મૂલ્ય એ સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ હોય છે. ઈ નું મૂલ્ય સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ અને એકમ સ્થાનાંતર દીઠ વિના ફેરફાર જેટલું હોય છે. એ પણ સૂત્ર પરથી જ થયું. જો ઈ નું મૂલ્ય એકમ સ્થાનાંતર દીઠ વિના ફેરફાર જેટલું હોય છે. ઈ નું મૂલ્ય એકમ સ્થાનાંતર દીઠ વિના ફેરફાર જેટલું હોય છે. બોલો, ખ્યાલ આવી ગયો? તો એ બે આપણે અગત્યના નિષ્કર્ષ લીધા, બરાબર છે? ત્યાર પછીની થિયરી લઈએ. બાહ્ય વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં, ધ્યાન આપજો, એકવાર ગેરહાજરીમાં લેવાનું છે ને અને પછીની થિયરીમાં હાજરીમાં. બાહ્ય વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા મેળવો. બાહ્ય વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા મેળવવાની છે. તો બાહ્ય વિદ્યુત ક્ષેત્ર નથી એટલે ઈ એક્સટર્નલ જીરો છે. અને જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર ના હોય ને અનંત અંતરેથી ક્યુ વન ને લાવવું હોય તો એનું કાર્ય જીરો ગણવામાં આવે છે, કારણ કે બાહ્ય આપણે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર વ્યાખ્યા ભણી ગયા કે અનંત અંતરેથી એકમધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર કરીને લાવવું હોય તો વિરુદ્ધ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હતું, અહીં તો વિદ્યુત ક્ષેત્ર જ નથી. વિદ્યુત ક્ષેત્ર ના હોય એટલે કાર્ય એનું ગણાય નહીં. ખ્યાલ આવે છે? તો બાહ્ય વિદ્યુત ક્ષેત્ર નથી એટલે અનંત અંતરેથી ક્યુ વન ને લાવતા થતું કાર્ય ડબલ્યુ વન બરાબર જીરો થાય. હવે કાર્ય જીરો થયું, હવે હવે શું થશે? આનું કાર્ય જીરો થયું પણ આનું વિદ્યુત સ્થિતિમાન મળશે વી વન. કેવી રીતે? K Q one upon R one, ખબર છે ને સૂત્ર? તો એના ઉપરથી તમને વી વન મળશે અને વી વન ને આધારે ક્યુ ટુ ને, જો સાંભળો, ક્યુ ટુ ને હવે અનંત અંતરેથી લાવવું છે તો વી વન ને કારણે વી વન મળે, ક્યુ વન ને કારણે વી વન મળશે. વી વન એટલે K Q one upon R one. તો હવે ક્યુ ટુ ને અનંત અંતરેથી લાવવું છે તો ડબલ્યુ બરાબર ક્યુ ટુ વી વન. તમને થાય કે સર હમણાં તો તમે એવું બોલ્યા કે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર નથી એટલે કાર્ય જીરો, પણ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર નથી એટલે કાર્ય જીરો થયું, પણ હવે એનું વિદ્યુત સ્થિતિમાન તો મળ્યું ને વી વન, વી વન એટલે K Q one upon R one. તો એ વિદ્યુત સ્થિતિમાનને કારણે અહીં આગળ અહીં તમને કાર્ય મળે. એટલે ક્યુ ટુ ને અનંત અંતરેથી લાવતા થતું કાર્ય ડબલ્યુ ટુ બરાબર ક્યુ ટુ વી વન. આ કાર્યનું સૂત્ર છે ક્યુ ઇન્ટુ વી. ખ્યાલ આવે છે?
એટલે આ તમારે સૂત્ર ડબલ્યુ ટુ નું થયું. ડબલ્યુ વન જીરો થયું. ક્યુ ટુ વખતે ક્યુ ટુ ને લાવીએ છીએ ત્યારે તો ક્યુ વન છે ને. હવે ક્યુ વન નું વિદ્યુત ક્ષેત્ર હોય, વિદ્યુત સ્થિતિમાન હોય એનું પોતાનું, પહેલેથી બહારથી નતું લગાડ્યું આપણે, પણ હવે તો ક્યુ વન આવ્યો ત્યારે કશું નતું, પણ હવે ક્યુ વન નું પોતાનું તો હોય ને વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન, ને એને કારણે આનું કાર્ય મળે. ક્યુ ટુ લાવીએ છીએ ત્યારે ઓલરેડી ક્યુ વન હાજર છે, એનું વિદ્યુત સ્થિતિમાન વી વન છે, વી વન ને કારણે આપણને આનું ક્યુ ટુ ને અનંત અંતરેથી લાવતા થતું કાર્ય ડબલ્યુ ટુ બરાબર ક્યુ ટુ વી વન. આ કાર્યનું સૂત્ર છે ક્યુ ઇન્ટુ વી, પણ ક્યુ કયો લેવાનો? ટુ નંબરનો. આ વી કોનો લેવાનો? આગળના વિદ્યુત ભારનો જે હાજર હોય એનો. તો આવા બે વિદ્યુત ભારોની તંત્રની સ્થિતિ ઉર્જા એટલે W one plus W two. W વનની જગ્યાએ શું મૂકીશું? જીરો. ડબલ્યુ ટુ એટલે શું છે? Q two V one. Zero નહીં લખીએ તો ચાલશે. ક્યુ ટુ અને વી વન એટલે શું થયું? K Q one upon R one two. Q one ને ક્યુ ટુ વચ્ચેનું અંતર. ઓકે, તો આ સ્થિતિ ઉર્જા થઈ ગઈ. બે વિદ્યુત ભારોના તંત્રની આપણને સ્થિતિ ઉર્જા મળી. તો સ્થિતિ ઉર્જા મળી તો આપણે એને ફ્રેમમાં મૂકી દઈએ. પછી મેં ક્રમમાં લખ્યું છે K Q one Q two upon R one two. જો પાછળના પેજમાં K Q one Q two upon R one two. લો, સ્થિતિ ઉર્જા થઈ ગઈ. આવી રીતે ત્રણ વિદ્યુત ભારો હોય તો જો પહેલા વિદ્યુત ભારનું કાર્ય જીરો હતું, બીજા વિદ્યુત ભારને હમણાં સમજ્યા આપણે ક્યુ ટુ વી વન, કારણ કે ક્યુ ટુ ને લઈએ છે તો આ ક્યુ વન હાજર હતો એટલે એનું વી વન. હવે ક્યુ થ્રી ને લઈએ છે તો એ પહેલા ક્યુ વન ને ક્યુ ટુ બે છે તો બંનેના વી વન ને વી ટુ હોય, તો વી વન ને વી ટુ ને લીધે અહીં કાર્ય મળશે. ડબલ્યુ થ્રી જ્યારે ક્યુ થ્રી ને લાવીએ છે ત્યારે આ બંને વિદ્યુત ભારો આવી ગયા હોય છે, એટલે બંનેના વિદ્યુત સ્થિતિમાન હોય છે વી વન ને વી ટુ, અને એને કારણે કાર્ય મળે. તો ડબલ્યુ થ્રી એટલે ક્યુ થ્રી કૌંસમાં આગળના જે બે વિદ્યુત ભાર છે એનાથી ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનો V one plus V two. હવે ક્યુ થ્રી ને અંદર ગુણી કાઢો, જીરો તો લખવાની જરૂર નહીં. ક્યુ ટુ વી વન અંદર ગુણી એટલે ક્યુ થ્રી વી વન, અંદર ગુણી એટલે ક્યુ થ્રી વી ટુ. હવે વી વન અને વી ટુ ની કિંમતો મૂકો. વી વન એટલે K Q one upon R one two, one two આ બે. અહીં K Q one upon R one three, જો આ બંને નંબર, આ બંને નંબર. અહીં K Q two upon R two three, આ બે નંબર. હવે બધામાંથી કે કોમન કાઢ લો, કે બહાર આવી ગયા તો રહ્યું શું? Q one Q two upon R one two, Q one Q three upon R one three, Q Q two Q three upon R two three. બસ આ આપણને સ્થિતિ ઉર્જા મળી ગઈ.
આ જે ભણ્યા આપણે સ્થિતિ ઉર્જા, એ શાના માટે? બાહ્ય વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરી હતી એટલે પહેલું કાર્ય જીરો થયું. પણ જો બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરી હોય તો પહેલું કાર્ય જીરો ના થાય. જોજો, હવે જુઓ અહીં અહીં આગળ એના પછીની થિયરી, બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં જો બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા મેળવો. હમણાં જે હતું એ બાહ્ય વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં હતું, હવે હાજરીમાં તો અહીં કાર્ય મળશે ડબલ્યુ વન. પેલામાં ડબલ્યુ વન જીરો હતું. ક્યુ વન ને અનંત અંતરેથી આપેલા વિદ્યુત ક્ષેત્રમાં, હવે તો વિદ્યુત ક્ષેત્ર છે તો એના માટે કાર્ય કરવું પડે, તો ડબલ્યુ વન બરાબર ક્યુ વન વી વન, બરાબર? એને સમીકરણ એક આલ દો. હવે ક્યુ ટુ ને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાં લાવવું છે તો વી ટુ ને કારણે કાર્ય થાય, ક્યુ ટુ ને કારણે કાર્ય થાય. તો વી ટુ ને કારણે આવું ક્યુ ટુ વી ટુ અને ક્યુ ટુ ને કારણે K Q one Q two upon R one two, આવું થાય આ બે સૂત્રો. તો આ ડબલ્યુ ટુ થયું, તો ડબલ્યુ વન, આ ડબલ્યુ ટુ. હવે આપણે તંત્રની કુલ સ્થિતિ ઉર્જા, તો W one plus W two, કિંમત મૂકો, ડબલ્યુ વન ની કિંમત મૂકો અને આ બે ડબલ્યુ ટુ ની કિંમત મૂકો. જુઓ, પાછે કિંમતો મૂકી છે, ક્યાં છે કિંમતો? હા, ઉપર આ રહી. યુ બરાબર આ ડબલ્યુ વન ની કિંમત મૂકી અને આ બંને ડબલ્યુ ટુ ની કિંમત મૂકી, આવું થાય. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલની સ્થિતિ ઉર્જા, ડાયપોલને કારણે. હવે તો આ વિદ્યુત ક્ષેત્ર છે, એમાં એક ડાયપોલ છે, ડાયપોલમાં બે વિજાતીય વિદ્યુત ભારો છે, બંને વચ્ચેનું અંતર ટુ એ છે અને વિદ્યુત ક્ષેત્ર સાથે અમુક થીટા કોણે છે. તો એને કારણે કેટલું કાર્ય થાય પહેલા? તો બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલને કારણે થતું કાર્ય, આ કાર્યનું સૂત્ર છે ઇન્ટિગ્રેશન એટલે સંકલન, થીટા જીરો થી theta one tau d theta. આ આ ભ્રમણ થાય ને, શરૂઆતનો ખૂણો થીટા જીરો કહો અને અમુક ભ્રમણ થાય પછી એ થીટા વન હોય, તો થીટા જીરો થી થીટા વન દરમિયાન ટોર્ક ટાઉ ડી થીટા. હવે આ ટોર્કની કિંમત છે, આપણને ખબર છે, પીઈ સાઇન થીટા. પીઈ ને બહાર કાઢી લીધા, સાઇન થીટા રહ્યા. સાઇન થીટાનું સંકલન માઇનસ કોસ થીટા થાય, યાદ રાખવાનું સંકલન. અને સંકલન કર્યું એટલે આ સાપોલિયું અને ડી થીટા નીકળી જાય અને આ બંને જે લિમિટ છે થીટા જીરો અને થીટા વન અહીં બોક્સ ઉપર આવી જાય. હવે આ માઇનસને મેં બહાર લાવી દીધા, તો રહ્યું શું? Cos theta, theta zero, theta one. હવે શું થાય? Upper limit minus lower limit. હવે ડબલ્યુ બરાબર માઇનસ પીઈ તો ખરા જ, અપર લિમિટ એટલે cos theta one minus lower limit અહીંયા મૂકવો એટલે કોસ થીટા જીરો. હવે થીટા વન બરાબર થીટા લઈ લેવાનું, થીટા જીરો ની જગ્યાએ પાઈ બાય ટુ મૂકવાનું. તો જો માઇનસ પીઈ તો એવા ને એવા, કોસ થીટા અને cos pi by two. Cos pi by two ની વેલ્યુ જીરો છે, યાદ છે ને, દસમું ધોરણ.
પેલું ટેબલ ત્રિકોણમિતિનું. અને આ તો એવું ને માઇનસ પી અને કૌંસમાં કોસ થીટા એવા ને એવા. આ માઇનસ જીરો નહીં લખીએ તો ચાલશે. Minus P E cos theta, cos theta કાઢી નાખીએ તો બંને વચ્ચે ડોટ પ્રોડક્ટ આવી જાય. તો આ સૂત્ર થઈ ગયું. આ આઈએમપી થિયરી છે, તો તમારે સરસ રીતે તૈયાર કરવાની છે. આઈએમપી લખી દઉં છું, આઈએમપી. ઓકે, તો સરસ રીતે તમારે એને તૈયાર કરવાની છે. ઓકે, તો મસ્ત થિયરી સરસ રીતે એને તૈયાર કરજો. ઓકે, સારું, ચલો આજે આપણે આટલું રાખીએ, બરાબર છે? આટલું સરસ મજાનું સરસ રીતે તૈયાર કરી દેજો આટલી થિયરી. આના પછીની થિયરી હવે આપણે આના પછીના લેક્ચરમાં જોઈશું. ઓકે, ચલો, ટાટા, બાય, સી યુ.